રાજાનો મહેલ નદી કિનારે આવેલો હતો. રાજાને પવિત્ર અને સતી પત્ની હતી. બે બાળકો હતા. પત્ની ધાર્મિક વૃત્તિની હતી તો રાજા ખૂબ અભિમાની અને નાસ્તિક હતો. કોઈ દેવ દર્શને જાય નહીં. સ્નાન કરી કોઈ ઈશ્વર સ્મરણ કરતું હોય તો રાજા કહે, આ બધા ઢોંગ છે એમ કહી તિરસ્કાર કરતો. રાણીને પણ કદી ધર્મ કાર્ય ન કરવા દેતો. હવે ઈશ્વરને કરવું એવું કે દિવાસાનો દિવસ આવ્યો. નદીએ નગરની સ્ત્રીઓ દશામાનું વ્રત કરવા આવી. તેથી સહેજ રાણીને પણ કે આ બહેનો શું કરે છે? તે છાનીમાની દાસીને મોકલી. દાસીએ ત્યાં જઈને સ્ત્રીઓને પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો અને તેનું શું ફળ છે તે મને કહો. સ્ત્રીઓએ કહ્યું કે બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. તેનાથી દારિદ્ર્ય હોય તેના દુઃખ થાય દૂર થાય છે ઘરમાં. ત્યારે દાસીએ કહ્યું કે બહેનો, એની વિધિ પણ કૃપા કરીને કહો. સ્ત્રીઓ કહે છે કે આ વ્રત અષાઢ માસની અમાસના દિવસે લેવાય છે. દસ દિવસ નકોરડા ઉપવાસ કરવાના, ન બની શકે તો એકટાણા કરવા. સૂતરના દોરડાનો દસ તાર લેવા અને તેને દસ ગાંઠો વાળવી. પછી દોરાને કંકુ લગાડવું. પછી પવિત્ર જગ્યાએ દશામાનું પાટલા ઉપર સ્થાન સ્થાપન કરવું. બાજુમાં કળશની સ્થાપના કરવી અને તે દોરા કળશ ઉપર વીંટાળવા. માનો ઘીનો દીવો કરવો. ધૂપ અગરબત્તીથી માતાજીનું અને કળશનું પૂજન કરવું અને માની કથા સાંભળવી. અગિયારમા દિવસે મુઠ્ઠી ઘઉં ભરેલી એક નાની કોઠી અને દશામાનો શણગાર તથા રૂપાની સાંદણી બનાવી બ્રાહ્મણ પાસે પૂજા કરાવી તેને દાન આપવું. આમ વ્રતની સઘળી વાત જાણી સમજી દાસીએ આવી રાણીને વાત કરી. તેથી રાણીને દશામાનું વ્રત કરવાની ઘણી જ ઉત્કંઠા જાગી. તેણે રાજાને આ વ્રત વિશે વાત કરી. પોતાને વ્રત કરવા છે તેમ જણાવ્યું. તેથી રાજા ઘણો જ ક્રોધાયમાન થઈ રાણીને સ્પષ્ટ શબ્દોમાં વ્રત કરવાની ના પાડે છે અને કહ્યું કે આપણે કઈ વાતની ખોટ છે કે તારે આ વ્રત કરવો પડે? રાજાના આવા વચન સાંભળી રાણીને ઘણું દુઃખ થયું, પણ પોતે કરે શું? રાત્રે રાજાજી સૂતા છે ત્યારે દશામા સ્વપ્નમાં આવી રાજાને પૂછ્યું કે રાજા, હું પડું? ત્યારે રાજા કહે, પડ, કોણ ના પાડે છે? રાજાના આવા અહંકાર વચન સાંભળી દશામા ઘણા જ ક્રોધાયમાન થયા અને આખા રાજ્યમાં ફરી વળ્યા. જેથી રાજ્યની તિજોરી નાણાં નહીં, કોઠારમાં અનાજ નહીં. રાજ્યની પ્રજા ત્રાહી ત્રાહી પોકારવા લાગી. પડોશના રાજાએ આ તકનો લાભ લઈ આ રાજાને રાજ્ય ઉપર ચડાઈ કરી. ભયંકર યુદ્ધ થયું. રાજાનો તેમાં સખત હાર થઈ તથા રાજા, રાણી અને બંને કુંવરો સાથે રાજા નાસી ગયા. રાજાની પાસે માત્ર પહેરેલા કપડાં જ હતા. ચાલતા ચાલતા આગળ એક સુંદર ફૂલની વાડી આવી. ત્યાં ત્યાં થોડું ખાવાનું માગ્યું. સખી ગુસ્સે થઈ કહેવા લાગી કે મારી બાઈ, રોટલાનો કટકો માગવા છેક અહીંયા સુધી આવી, તને શરમ નથી આવતી? જા બાઈ, આગળ જા. કહેવતમાં કહ્યું છે કે દશા ખરાબ હોય ત્યાં પડછાયો પણ શત્રુ બને છે, તેમ રાણીને પણ બની. ભૂખ અને તરસથી ખૂબ વ્યાકુળ થઈ ચારે જણા આગળ ચાલ્યા. મારા ભાઈ ભાભી આવે છે. બહેન સંદેશો સાંભળી વિચારવા લાગી કે ભાઈ ભાભી આવી રીતે કદી ન આવે, જરૂર કંઈક દુઃખમાં હશે એમ વિચાર કરી બહેને માટલીમાં તાજી સુખડી બનાવી અને ઉપર પોતાના ગળામાંથી સોનાનો હાર કાઢી મૂક્યો માલણને આપી કહ્યું કે બહેન, મારા ભાઈને આપી દેજે અને માલણને રાજી કરવા વિદાય કરી. માલણે આવી રાજાને માટલી આપી. રાજા બહેનના બદલે માટલી જોઈ વિચારમાં પડી ગયો. અને મન વાણી ઘણા દિવસના ભૂખ્યા તરસ્યા હોવાથી માટલામાં કંઈ ખાવાનું હશે એમ સમજી ખોલીને જુએ છે તો માટલીમાં ધૂળ હતી. ફેણ મારીને એક ભયંકર સાપ બેઠેલો જોયો. રાજાએ તરત જ માટલી માટલીનું મોં બંધ કરી નાખ્યું અને અફસોસ કરવા લાગ્યો કે બહેને મારું કાસળ કાઢી નાખવા માટે આમ કરી હશે. તેથી ખૂબ નિરાશ થઈ ગામના પાદરમાં એક વૃક્ષ નીચે માટલી દાટી દીધી. નિશાસા નાખી આગળ ચાલતા થયા. ચતુર રાણી આ બધું કેમ બને છે તે જાણતી હોવા છતાં રાજાને કંઈ પણ કહેતી ન હતી. એકવાર રાજાને બરાબર કષ્ટ પડ્યા સિવાય રાજાને દૈવી શક્તિના પરચા ખબર પડશે નહીં, તેથી તે પણ રાજાની પાછળ પાછળ છાનીમાની ચાલે જાય છે. ચાલતા ચાલતા એક ભગવાનના ભક્ત એવા ખેડૂતની વાડી આવી. ખેડૂત ઘણો દયાળુ હતો. આંગણે આવેલા અતિથિનો સત્કાર કરવામાં કદી પાછી વાની કરતો નહીં. એવા ભોળા ભગતની વાડીએ રાજા રાણી આવી પહોંચ્યા. રાજા રાણીએ આતસ્વરે ભગતને કરકરીને કંઈક ખાવાનું હોય તો આપવા કહ્યું. ખેડૂતે તેમને વૃક્ષમાં ફળફળાદી ખવડાવી, પણ પાણી પાઈ તૃપ્ત કર્યા અને કહ્યું, ભાઈ, અત્યારે રાત પડી છે, માટે મારી વાડીમાં જ રાત્રે સૂઈ જાઓ, સવારે જજો અને બીજા દિવસ માટે રસ્તામાં ભૂખ લાગે ત્યારે ખાવા જોઈએ. તેથી તે બે મોટા ચીબડા રાજા રાણીને આપ્યા. પછી બે ખાટલા પાથરી તેમને સુવડાવ્યા.
કીધું શાક કારેલાનો, પરવરને કંકોડાનો. એવું રાયતું અને કચુંબર, વળી કેરી કેરું અથાણું. મારી હજારો હાથ તમારા છે, પણ જમજો હાથે મારા. મારી હજારો હાથ તમારા છે, પણ જમજો હાથે મારા. મારા હાથથી જમાડું, જમજો માવડી રે લો.
એવા લવિંગ સોપારી વરિયાળી, મુખવાસમાં હે જો માળી. મખમલના ગાદી તકિયા દીધા છે મેં તો ઢાળી. મારી હજારો હાથ તમારા છે, ઈ મૂકજો માથે મારા. મારી હજારો હાથ તમારા છે, ઈ મૂકજો માથે મારા. મારા હાથથી જમાડું જમજો માવડી રે લો. મારા હાથથી જમાડું જમજો માવડી રે લો.
શક્તિમાં પતિત પાવન ઈશ્વરી, વખતે જાળવ્યો બાળપણે, રક્ષા કરી મોટો કર્યો તે માત દુઃખો સર્વે મારા પરવરી. ઉપકાર ગણિત છે વાળી શકું તુર્યં દે આદ્ય શક્તિ પતિત પાવન ઈશ્વરી, પાવન ઈશ્વરી. દે સિદ્ધિ દે રાષ્ટ્ર વિધિ દે વંશમાં વૃદ્ધિ દે
વાકપાણી
જ્ઞાન દે
દે અભય વરદાન દે
શંભુરાણી.
તો દૂર કર સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. સ્વજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જગમાં જીત દે મા ભવાની.
વાગીશ્વરી વરદાયિની મા હરસિદ્ધિ તું, ત્રિશૂળવાળી મહાદેવી આપજે નવનિધિ તું. સ્વસ્તિ સદા નવખંડમાં જગજ્યોત જવાળા સ્થાપજો. જય મા જય યોગેશ્વરી મા, તમે મને રાખજો મા, મને અંબર.
કોટી પ્રણામ માડી તારા ચરણોમાં. તીરથ ધામ માડી તારા ચરણોમાં. ભરનો સૂરજ ઉગ્યો, ઘેર પધાર્યા મોરી માત રે, ઘેર પધાર્યા મોરી માત રે. પૂર્વ જન્મના પુણ્ય ફળિયા, પૂર્વ જન્મના પુણ્ય ફળિયા, પ્રગટ્યું પુણ્ય પ્રભાત માડી તારા ચરણોમાં. કરું કોટી કોટી પ્રણામ માડી તારા ચરણોમાં.